એ ભીખુ કાકા, ભીખુ કાકા, ઉભા રહો, હંભળો હંભળો.
બોલો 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 દાદુભાઈ બોલો.
શું હતું? આ પેલા પોલીસ વાળા આયા હતા.
એટલે એ એવું પૂછતા હતા કે કંઈક બાજુના ગામમાં ચોરી થઈ છે, તે ચોર તો પકડાઈ ગયો, પણ એની બેગ રહી ને આપણા ગામમાં ક્યાંક નાખીને જતો રહ્યો, એટલે કે કોઈને મળી હોય તો કહેજો.
હા, એટલે હા, આપણા ગામમાં તો હોય તો પેલા બે જ હોય.
કોણ?
એ રહ્યા પેલા બે છે ને.
તમને ડાઉટ છે?
હા, ડાઉટ પૂરેપૂરો.
પણ એમના દાદુભાઈ ના કહેવાય કોઈને.
પણ એ તમે ભેગા કરો ભાઈ અને પૂછી જુઓ.
હા તે કરીએ આપણે એવું કંઈ, બધા ભાઈઓ સાંજે ભેગા થઈએ અને પછી પૂછીએ.
બસ, હા, ડાઉટ પૂરેપૂરો છે.
હા તે હું અત્યારે ખેતર જાઉં છું, ખેતર જઈને આવું એટલે હાજર બધા 4 વાગે મળીએ.
હા, ચોક્કસ હો. હા, એ હા,
એ હા એ હા એ હા, જય માતાજી.
જય માતાજી.
ઓ વડીલ, આ ગામના છો?
બોલો બોલો.
હા, આ ગામનો જ છું.
બહુ પૈસા વાળા લાગો તમે.
હા ભાઈ, પૈસા તો છે, 10 વીઘા જમીન છે, ઘર બાર છે, બધું શાંતિ છે અત્યારે.
બરાબર.
તમારું શું કામ હતું?
અમે કામથી આવ્યા હતા થોડા,
ઓ દેવાભાઈ, આટલી બધું ઠાઠ માઠ શું કઈ લોટરી બોટરી તમારે કાળુભાઈ લાગી શકશું?
ના ના ના, આ તો ધંધો એવો ચાલે છે ને એટલે.
એવું એટલે આમને ખાવાના ફાફા હતા, જીના હોયના બૂસ મારતા હતા, અને અત્યારે આવી ઠાઠ માઠથી ફરે એટલે અમને એવું જ થાય ને કે અમને છે ને આટલા બધા રૂપિયા આવી જશું કઈ.
ચમ ભાઈ લોટરીનું કીધું આમ?
એટલે આ ચાહી આવી ગયો.
એટલે પેટ્રોલિંગમાં નીકળ્યા હતા. બાજુના ગામમાં ચોરી થઈ છે, તો એ ઠેલો આ તમારા ગામમાં નાખેલો છે, બરાબર?
હા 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 હા.
હમ.
એટલે અમે પેટ્રોલિંગ કરીએ છીએ કે આ તમારા ગામમાં કોઈ લીધો તો તમે તો નહીં લીધો ને?
ના ના બાપા, મેં નહીં લીધો.
એટલે આ લીધો હોય તો આપી દેજો, નકર પછી ફફડાઈ ફફડાઈ તમારે મોર બોલાડી દેશે.
ના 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 ના, એ તો મેં પોલીસ ભાઈને કીધું.
પછી પોલીસ સ્ટેશન ભેગા કરવા પડશે, જે હોય કહી દેજો.
ના ના, મેં નથી લીધો. મારે તો તમને મેં કીધું નહીં બધું.
કીધું બરાબર છે, પણ મને લાગે છે કે આમના ત્યાં કંઈક લાગે છે, મને એવું લાગે છે.
તો કંઈક તો લોચો છે ભાઈ. છેલ્લે આવવા દો, કરવું પડશે.
આપી દેજો, હોય તો આપી દેજો.
હોય તો જણાવી દેજો, કારણ કે નકર પોલીસ છોડશે નહીં ભાઈ, ખબર હે ને?
પણ મનુભાઈ, તમને ખબર છે ને આપણો બિઝનેસ કેવો છે?
ના ના, મને ખબર તમારા બૂસ મારવાના બિઝનેસ છે ને.
એટલે આ ચાહી આવી ગયો, પોલ બહાર પાડશે.
મને લાગે છે કે ઠેલો ગમે તો કોણ લઈ ગયું છે એ કે સમજાતું નથી.
પણ હેડો ભીખુ કાકા જોડે જઈએ આપણે.
એટલે આ વળ્યા ભીખુ કાકા, કેવું ભીખુ કાકા,
આવો કાકા, જય માતાજી.
અરે હા મજા મજા.
મજામાં?
ખેતર જોતો.
હા હા. તમે કઈ સાંભળ્યું કે નહીં ગામમાં શું થયું છે?
અરે હા, પોલીસ વાળા આયા હતા, મારો નંબર એ લઈ ગયા, મને પૂછીને ગયા છે કે આ ગામમાં બાજુના ગામમાં ચોરી થઈ છે ને, એ કંઈક બેગ આપણા ગામમાં ત્યાં ચોર નાખી.
હા હા, હોવો હોવો. હવે એ રૂપિયા ભરેલો ઠેલો કે છે કે તમારા ગામમાં એ સોર મૂકીને જતો રહ્યો છે કે?
પોલીસ વાળા, હા પોલીસ વાળા એવું જ કહે છે, પણ મને કે મળે કઈ શંકા બંકા જાય તો મને જાણ કરજો.
હા, તો હવે તમને કઈ આમ લાગે છે એવું કોની જોડે હોય આ?
મને તો કોઈ પર શંકા હોય એવું નથી લાગતું.
હા
તમને કોઈ લાગતું હોય એવું?
હોય હોય બુડો, હોય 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 આપણા ગામમાં.
હોય, હવે અમુક લોકો અત્યારે બહુ ઠાઠમાઠ કરવા માંડ્યા છે એટલે.
બસ
આ બોબડો આવ્યો. શું બોબા? એટલે આ શું કે છે એ ખબર જ પડતી નહીં.
શું કે છે આવડો? અને લખતા આવડે છે?
એ ત્યાં નિહાળે જ જો, સવાર જો તો ને
હાય હાય,
પણ એ કંઈક કહે છે, સાંભળો સાંભળો, જોવો, કંઈક
બપોર ઘરે આવતો રહ્યો.
આમાં શું કરે છે આ?
આ પૈસાની વાત કરે છે ભાઈ.
પણ શું
આ કે છે કે સમજણ જ નહીં પડતી.
સારો જવા દો એને, જવા દો ભાઈ એને.
આ એને ના ખબર પડે. તું જા ઉપર ઉપર ન થપાય ઉપર હટ.
જા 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 ભાઈ.
દાદભાઈ, આ તમને કોઈની પર શંકા છે?
હા બોલો ને. શંકા તો છે અમુક લોકો ઉપર, પણ હવે એ લીધો હોય એમને ઠેલો કે નહીં એ ખબર નહીં.
હા, કોણ?
આવો દેવાભાઈ આવો.
હા દેવા ભાઈ આયા, જુઓ,
ચમ
હા, એટલે ઓહો,
આ જુઓ તો શંકા હોય જ ને.
શાની મિટિંગો કરો છો તમે બધા?
તમારા ઠાઠ માઠ જોઈને તો અમને કઈક અજુગતું તો લાગે છે. હવે
પણ આને તો ખાવા ખીચડી નથી ને આટલો બધો હાઈફાઈ થઈ ગયો રાતો રાત.
શેનો પાવર આવ્યો છે આટલો બધો તમને?
અલ્યા તને વચ્ચે પોલીસ વાળા મળ્યા તા કે દેવા
શાનો પાવર? કશો પાવર? હા, મને મળ્યા હતા ખરા.
તે?
શી ખબર કે કોઈ બેગ ચોરી જઈ છે આમ એવું બધું વાત કરતા હતા.
ના, મને તો લાગે ભાઈ મનભાઈ દાદભાઈ ખ્યાલો આનંદ મળ્યો લાગે છે.
હા
હા હા, જુઓ ને
તો મળ્યો હોય તો કહી દેજો હો.
ના ના, મને નહીં મળ્યો, મને નહીં મળ્યો.
ભાઈ જો પોલીસ વાળા મને કેમ જ્યાં છે, બરાબર? બાજુના ગામમાં ચોરી થઈ હતી અને ચોર તો પકડાઈ ગયો, પણ એને આપણા ગામનું કીધું છે ફલાણા ગામમાં કે મેં થેલો ફેંકી દીધો છે, હંતાડ્યો છે, બરાબર?
તારે
જો મળ્યો હોય તો કહી
ના
મળ્યો તો કહેજો,
દેજો ને, પટ્ટા પાડી દેશો.
ના ના ના, મને નહીં જડ્યો, મને નહીં જડ્યો.
હજુ કેવી છે? હા,
પણ તમારા હાવભાવ લાગે છે ભાઈ.
પછી હું અહીંયા છોડાવવા આવીશ નહીં, આ
નહીં,
કોઈ નહીં આવે, કોઈ નહીં આવે પછી તમને આ છોડાવવા માટે હો.
સમજી લેજો. તમને આની ખબર છે?
ના,
તમને કોઈ બાતમી મળી છે કોઈ પાસે હોય એવું?
કંઈક તો કંઈક છે ભાઈ, કંઈક છે. ભીખુ કાકા, આને ખબર છે.
હું કહું ખરો પણ મારું નામ ના દેતા. હું કહું ના,
ચમ કોણ છે તો એ
મને છે ને
બોલ, કોણ છે?
બોલ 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 બોલ.
બોલો.
કાળિયો ખરો, કાળિયો છે ને એ મને લઈ ગયો તો નાસ્તો કરવા.
હા હા,
એ રોજ મારું ખાય છે, તમને ખબર છે ને?
હા હા, એ કાળું
તારો ભાઈ, તારો ભાઈ બન.
હા હા
ઘરે કરતો નથી વાળું, લોકોના ઘરે મરાવે તાળું, તારા ઘરે તાળું મરાઈ દેશે એ.
હા હા, પણ મને કઈ ખબર નથી. પછી એ મને નાસ્તો કરવા લઈ ગયો એટલે મને વહેમ પડ્યો કે અહીંયા ક્યાંથી પૈસા લાવે. તો હું જોવા ગયો ને તો એના ઘરમાં કંઈક હતું ઠેલામાં.
હારે જા જા, એને બોલાય લે, બોલાય લે, એને બોલાય લે.
બોલાવો બોલાવો, બસ બોલાવો.
પોલીસ વાળા રોજ આટા મારે, બોલાય લે.
કીધું તું ને ભીખુ કાકા, આ બે જ હોય.
કાળુભાઈ, હું તમારા ઘેર જ આવતો હતો.
ચમ ચમ આટલી ઉતાવળમાં?
અરે પેલા ભીખુ કાકા પેલા મન્યો દાદલો આપણને ભેગા કર્યા છે અહીંયા આગળ,
શાના માટે?
મને ખબર નહીં
ત્યાં કીધું જ નહીં મને પૈસા જડે.
શું હે પૈસા.
હા, તું તે જે જોઈ ગયો તો. હા, કીધું લાગે છે, કીધું લાગે છે, કીધું લાગે
ના, એવું કોઈ વાત યાર મેં નહીં કીધું. અરે નહીં કીધું, મેં કશું વાત જ નહીં કરી, મેં કશું કીધું નહીં, ખરેખર મેં નહીં કીધું.
ખરેખર ને?
તમે અહીંયા હિલો, બધી વાતની ખબર પડશે તમને. તમે અહીંયા હિલો.
હારું હારું. એટલે આ મનભાઈ દાદભાઈ, એટલે આ દેવો બોલાવા ગયો છે કાળુભાઈ, હજુ આવ્યો નહીં, બહુ વાર લગાડી.
હા બોલો ને. આ બે મળેલા જ છે, તમે ગમે તે માનો.
ના ના ના,
એટલે આયા, આવો
હા,
આવો આવો ગોકુળ કાકા, મનુભાઈ,
આવો.
એ આવો
દાદુભાઈ,
આવો કાળુભાઈ આવો.
આવો આવો કા ભાઈ.
તમે તો ભાઈ હશે હશે.
કાળુભાઈ બોલાઈ લાવ્યો.
શું થયું? કેમ બોલાવરાય?
અરે આ પોલીસ વાળા આયા તા, તે થેલો તમને મળ્યો છે?
ના ભાઈ, કોને કીધું?
હા, તો તમારું નામ દે.
કેમ તને જડ્યો નહીં?
ક્યારે ક્યારે જડ્યો છે? હા, ક્યારે જડ્યો છે?
એ એ એ સાંભળો સાંભળો.
લે ભાઈ, ભીખુ કાકા ઝાલો લે એવડા એમને.
એ એ એ એ જપો
બોલ્યા કળિયા
અરે
ઝાલો ઝાલો.
જપો.
તું છે ને આ ટણી હવાનો કરો તારની તો ખબર પડી જ જશે મને કે આ કંઈક તો તમે બે થઈને કાળું ધોળું કર્યું લાગે છે.
એને જડ્યો છે ઠેલો, અને એને ઠેલો જડ્યો છે, મને નાસ્તો કરવા લઈ ગયો અને કોકનો 200 200 ની નોટો ત્યાં કાઢી દે, આખો તખો.
અરે મને આયલા છે, મને તમે જો હવારમાં કેવું કરતા હતા બે, ખબર છે ને મારી જોડે?
આ પૈસા આયા ત્યાંથી? હા કાળુ, પૈસા ક્યાંથી આયા ભાઈ તારી પાસે?
સાચું બોલી જજો.
ભીખુ કાકા, તમને સાચી વાત કરું?
હા બોલ બોલ તો બચીશ.
હા, પણ મને બચાવજો હો તમે.
હા બચાવી લઈશું, બચાવી લઈશું.
હા, હું મારી વાડીએ જતો હતો ને તો મને રસ્તામાં એ ઠેલો જડ્યો.
હા બરાબર.
હવે ઠેલો જડ્યો, શરૂઆતમાં પેલો બોબડો જોઈ ગયો, પણ એની તો મને બીક હતી નહીં.
હા બરાબર. હા એ બોબડો ક્યાં તો બુ બુ બુ
કહેતો તો અમારે આગળ વાત
એટલે
બુ બુ બુ
તો કરતો
એ આપણને
બુ બુ,
તો કઈ
આમાં પૈસા
હા,
કીધું કીધું.
કહેતો તો ને એ તમારી જ વાત હતી.
એ બોબડાની મને બીક
એ વાત
હા,
હતી નહીં, બરાબર.
સાચી ની.
પછી હું ઠેલો લઈને ઘરે જતો રહ્યો અને મારી ભૂલ એટલી થઈ કે હું મારા ભાઈબંધને નાસ્તો કરાવવા ગયો અને નાસ્તો કરાવીને પાછા આવ્યા પછી એને મારી ધ્યાન રાખીને મારા ઘરે પાછો આવ્યો અને મને પૈસા મેલતા જોઈ ગયો છે એ.
હા
અને
હા તો એક કામ કર, એક કામ કર. હા વાંધો નહીં, જે હશે હું પોલીસને ફોન કરીને બોલાવી લઉં છું. જો મારાથી આ પતશે તો પતાવીશ, બરાબર? જેટલું ટ્રાય થાય એટલું કરીએ છીએ અમે. તું ઠેલો લઈ આવ ઘરે જઈને, જા ફટાફટ.
પણ ભીખુ કાકા, મારી પૂરી વાત તમે સાંભળો, બરાબર?
બોલો બોલો.
ઠેલો મને જડ્યો છે, પૈસા મારા છે, એમાં તો 15,000 રૂપિયા એને વાપર્યા છે મારા ભાઈબંધ,
હા ના હોય
એ જલસા કરે છે. મેં તો 65,000 રૂપિયા વાપર્યા છે.
તે પણ એને તો પારકા પૈસે દિવાળી, અને એ તો આમે પૈસા જોઈ જાય ને તાર ગાંડો જ થઈ જાય.
હા
પણ તમે મને બચાવજો હો,
અરે ભાઈ થઈ જશે.
હા હા એ તો કઈક કઈક, હા કઈક કરશું આગુ પાછું, કશું ચિંતા ના
20,000 રૂપિયા વપરાઈ ગયા છે.
તમે
કરશો.
તો ભીખુ કાકા છે તમ તાર તમે
જાઓ ધોળા ધોળ જઈને ઠેલો લઈ આવો. જાઓ પેલા ધોળા ધોળ જાઓ ને ઠેલો લઈને આવો.
ઠેલો લઈ આવો, ઠેલો લઈ આવો.
અને
અરે હટ આવજો ભાઈ, હેજે વેજે.
ભીખુ કાકા તમે એક કામ કરો, ઓલા સાહેબને ફોન કરો એટલે એ આવે, એટલે આ બધું એ પતાવ.
હા હું ફોન લગાવી દઉં. લગાવો લગાવો ફોન લગાવો. હા હા ફોન કરી દઉં.
એટલે મેં કીધું તું ને શક આ બે ઉપર જ, એટલે આ જ હોય જોયું ને.
ના ના ના, પોલીસ વાળા આયા ને ત્યારે કહેતા હતા કે આ મને શંકા એની જ છે.
સાહેબ ફોન લગાવો.
હા હા હું ફોન જ લગાવું સાહેબને.
શું કરો છો પણ, શું લેવા આવું કરો છો?
હું નહીં
આ તો હવારના
હલો,
જાણતો એનો.
ઠાઠ માઠ ના જોવી છે ને એટલે અમને ખબર તો પડી જ હતી.
સાંભળો. હલો, હા સાહેબ, જય માતાજી.
એટલે હા, તમારો થેલો મળી ગયો છે. હા, તમે આવો ને, હું આ રસ્તામાં ખેતરવાળા માર્ગ જ ઊભો છું. હા હા, આપણે એકવાર મળ્યા હતા ને પહેલી વાર, એ જ એ જ એ આવો હટ, એ ઉતાવળ રાખજો. એ હા હા, જય માતાજી સાહેબ, જય માતાજી. એ હા, આવો આવો.
આવે છે ને?
હા હા,
બસ તો આવા દો.
ભીખુ કાકા એમને કહી દો મને માર માર ના કરા.
આ કરતા તા એવું હતા, ઓલી હવાના બહુ હમ ઉડતા તા, શું થયું? હા
સવારના બહુ ટીપટોપ થઈને ફર્યા ભાઈ.
હા,
પારકા પૈસે દિવાળી કરવાની, એમને શું વાંધો?
હવે જજો જેલમાં, હવે હમણાં લઈ જશે, હવે જેલમાં લઈ જશે.
શીશી ફટાક્યા.
જેલમાં ના નખાવતા હો.
એ તો ભીખુ
ના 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 ના,
ખ્યાલો મને નહીં ગમે.
કાકા છે એટલે વાંધો નહીં આવા.
તો કરીએ સાહેબ આવે એટલે સમજાતો કરીએ. હા, આવ્યો થેલો લઈને આવો, લાવો.
કઈ આયો.
હા, થેલો તો સારો છે, આખો ભર્યો છે.
કેટલા છે
ઓહો,
એટલે ઘણાય છે. ઓહો,
જોવા જો પૈસા.
કેટલા વાપર્યા?
લાખ રૂપિયા હતા, 20,000 રૂપિયા વપરાયા, 80,000 રૂપિયા છે.
હા, ઓહો, આ 80 છે એમ ને?
હા, પણ જોજો, મને જેલમાં બહુ બીક લાગે છે, મારું નામ ના આવે.
અત્યારે આ લેતી વેળા બીક ના લાગે ને હવે બીક લાગે.
પણ મને મેં ચોરી ક્યાં કરી છે? મને જડ્યો છે.
હા, એ તો તમને જડ્યો.
હા,
પણ તમારા જોડેથી જડ્યો એટલે તમે ચોરી કહેવાય કહેવાય ને.
ના,
અત્યારે તો
બરાબર છે,
સોરો કબૂલ કર્યું હે ને.
ચોર તમે
હા,
વાંધો નહીં, વાંધો નહીં, તો ભીખુ કાકા ફોડી લે છે.
કરીએ કરીએ, કંઈક સેટિંગ કરીએ.
બસ ભીખુ કાકા બોલાવો.
હા, આવી ગયા સાહેબ, આવી ગયા. હાલો સાહેબ, સાહેબ આવતા રહો, આવતા
આ બધા ઘરે પણ મને બે બે હા હા આયા મોઢા વાળા.
એ
શાંતિ રાખ ના,
બોલો વડીલ.
આયા, આવો આવો આવો
શાંતિ રાખ તું, શાંતિ રાખ.
આ થેલો છે.
કોને મળ્યો થેલો?
આવો આવો.
થેલો કોને મળ્યો?
આવો આવો સાહેબ, જય માતાજી. હા ભાઈ, અમારે કાળુભાઈને મળ્યો હતો.
આ ભાઈને તો ઓલા દાડો મળ્યો તો એમ કહેતો તો મને કઈ જાણ નહીં.
હા, દેવા ભાઈ છે.
આ ભાઈને મળ્યો તો હું ખબર છે
હા, તમે મળ્યા હતા.
તો એ ઘડે જ કહી દીધું હોત તો લ્યા દેવલા, તો તારા બધી રામાયણ ના થાત ને આટલી બધી.
ક્યાંય મળ્યો ભાઈ ઠેલો?
એ તો મેં બધી ભીખુ કાકાની વાત કરી છે.
એ મને વાત કરી કે હું ખેતર જતો હતો ને, રસ્તામાં જતો હતો, એ રસ્તામાં થેલો મળ્યો અને એમાં ઓલો બોબડો, અમને બોબડો કહેતો હતો, પણ બોબડાનો મેં કાં કે પાછો ભણેલો નહીં.
બરાબર.
હવે એ લખ તો ખબર પડે, આમ કરે બુ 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 બુ, તે હવે બુ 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 બુમાં અમને કઈ ખબર પડી નહીં.
નહીં
આ તો આ મનુભાઈને ને દાદુભાઈને થોડી શંકા જઈ દેવળા પર કે 8 8 8માં ફરે છે, અને કાળુભાઈના હમણાંથી જે પેલા આવે ને એક્સપ્રેશન એ બદલાઈ ગયા છે, એટલે અમને ડાઉટ પડ્યો.
હા,
એટલે અમે એમની થોડી જપ્તી લીધી અને પૂછ્યું ભાઈ શું છે, તો એમણે વળી કીધું જો આ 80,000 રૂપિયા અને આ થેલો 20,000 વાપરી કાઢ્યા છે.
મેં વાપરી કાઢ્યા છે એવી રીત તો લેવાય નહીં, અંદર હતા લાખ રૂપિયા.
હવે સાહેબ આમને ખાવા ખીચડી નથી.
પણ આ તો કેસ બનશે. આ તો તમે વડીલ છો, આ તો તમને, તમે ગામના વડીલ છો એટલે તમને પૂછી રહ્યા છીએ અમે.
આ બધી વાત સાચી, પણ હવે આમની પાસે કશું નથી.
તો એ તો તમે ગમે એ કરાવીને 20 પૂરા કરીને મને લાખ રૂપિયા પૂરા કરાવો તો હું કદાચ આ કેસ પતાવી શકું, બાકી તો આનું કંઈ થશે નહીં.
આમને અહીંયા નાખીને શું કરશો તમે? એટલે મનભાઈ, દાદુભાઈ, હવે આ તો પ્રશ્ન ગંભીર આવ્યો. હવે એમની પાસે તો કશું છે નહીં.
આ તો તમે વડીલ છો ને તમે વાત કરો છો એટલે આ તો હું થોડુંક પેલું કરું છું, બાકી હમણાં આમને બેને ધોઈ નાખું.
હવે એમની પાસે કાણ્યો પૈસો ને.
પણ હવે મનુભાઈ આપણે કંઈક કરીએ.
તે બે કાર્ડ આપી દો લ્યા, વાપર્યા સાથે વાપર્યા સાથે હાલ દો.
એ અમારી પાસે નહીં બાપા, અમારી પાસે નહીં પૈસા.
યાર પાલકે પૈસે દિવાળી કરવાનું જ ગમે છે તમને બે ને?
તમને
મેં તો વાપર્યા નહીં ભીખુભાઈ, આને ઠાઠ માઠ કર્યો બધોય.
હે,
આ ખાઈ ગયો બધું, આ ખાઈ ગયો.
અલ્યા
આ તો ખાય જ ને.
રોજ મને ધમકી આલતો હતો પોલીસની, રોજ ધમકી આલીને રોજ એ પૈસા લઈ જઈને વાપરી નાખ્યા એને બધું.
આને ચા ગોણીએ ગોબો પડવાનો છે.
અલ્યા વાપર્યા હોય તો આપી દો, નકર.
તો તારા ભાઈ મળ્યા હતા તો એને શું લેવા હાલવાનું જરૂર? તને ખબર પડી જોઈએ કે આ ઠેલો તારો હતો.
પણ મને તો જડ્યો, મેં ક્યાં ચોરી કરી સાહેબ? ભીખુ કાકા.
ચોરી નથી કરી.
આ જે હોય હું શું કહું છું, સાંભળો સાહેબ.
હા
હવે આપણે કંઈક ભયું જો, આ તો જે થયા અને કાયમ આમની નામની રાડેત રહી, આ ઉબેટું જ છે, બરાબર?
હા, હોવા હોવા.
કાયમ કાયમ.
કાયમ હોચી જ રહ્યા. પણ આપણે એક કામ કરવી, અત્યારે તમે કાઢો 5,000, મનભાઈ તમે 5,000,
ના ના ના, એ વાત જ ના થાય.
હાલો ને હાલો
આવડે આમની હાટર થઈને હું રૂપિયો ના આલું, મારા
કંઈક કરવું તો પડશે ને.
હાલો ને
પૈસા
આપી દે, એટલે આપી
હાલો હાલો
માંડ માંડ લીધા.
દેશો ને?
હા હા, આપી દઈશું, આપી
એક રૂપિયો કોઈ અત્યારે
હાલો ને હાલો,
આપી દઈશું.
કાઢે નહીં.
અમને છોડાવી દો, અમે હવે ભૂલ
અમે છોડાવી.
10,000
આ ભયું
નહીં કરીએ.
હું આપું છું,
છે ને ભાઈ, આપણા ભયું છે ને, જીવા દો.
10,000 હું આપું સાહેબને, સાંભળો, અને 5 તમે કાઢો અને 5 તમે કાઢો, બરાબર? લ્યો સાહેબ આ પૈસા, અને 20,000 રૂપિયા કાલે આવીને તમે લઈ જજો મારા પાસે. આ મારી જવાબદારી.
ગણી લે પેલા તમે પેલા.
એ ગણેલા જ છે, તમ તાર નહીં ગણો તો રેડી રેડી. તમ તો આમાં એક પૈસો ખૂટો જ મને મારી પાસે જજો હો.
પણ આ દોડા દોડી કેટલી કરાવરાઈ અત્યારે ઓલા અમે જઈએ.
હવે હશે સાહેબ, હશે હશે. હા હા, જય માતાજી સાહેબ.
જય માતાજી. બરોબર,
જય માતાજી.
કાલે તમ તાર આવીને પૈસા લઈ જજો.
સારું.
હવે જો સાંભળો ભાઈ કાળુભાઈ, દેવાભાઈ, તમે આ જે કામ કર્યું છે એ યોગ્ય નથી. પણ જો આપણે ભયું હતા, 5,000 રૂપિયા મનભાઈ કાઢ્યા, 5,000 દાદભાઈ, 10 મેં, બરાબર? એ આવજો સાહેબ.
હા,
તો હવે પછી આવું કઈ વસ્તુ તમને જડે તો કોકને જાણ કરજો. આ રીત પોલીસ સ્ટેશન સુધી જવા ના જોઈએ. આ વસ્તુ આપણા આમાં આપણા ગામની ઇજ્જતનો સવાલ છે, બરાબર?
સાચી વાત.
આપણી આબરૂ જાય મનભાઈ, દાદભાઈ,
વાત
સાચી વાત.
બરાબર ને?
સાચી.
આમને કઈ ખરું બે ને.
હા, બરાબર. તો હવે જો આપણે બધા આ રીતે એકાબીજીને સુખ દુઃખમાં હંપીને રહીશું તો જ આ વાતની આપણે કાયમ માટે લીલા લહેર થઈ.